માંડવી તાલુકાના ધોકડા સહિત ગામોના રસ્તા સુધારણા કામોનું ખાતમુહૂર્ત બેરૈયાથી હાઈવે સુધીના રોડ રસ્તાના કામો કુલ્લે રૂપિયા બસો ને ચૌદ પોઈન્ટ છાસઠ લાખના ખર્ચે હાથ ધરાશે આ કામોનું ખાતમુહૂર્ત માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું હતું આ પ્રસંગે કચ્છ જિલ્લા પંચાયતના સદસ્ય કેશવજીભાઈ રોશિયા માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી માંડવી તાલુકા સામાજિક ન્યાય સમિતિ ચેરપર્સન શિરોખા અને માંડવી તાલુકા પંચાયતના સદસ્ય દેવાંગભાઈ ગઢવી માંડવી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ અમુલભાઈ દેડિયા માંડવી તાલુકા ભાજપ ઉપપ્રમુખ હરિભાઈ ગઢવી હમલા ગામના પૂર્વ સરપંચ અને પૂર્વ માંડવી તાલુકા પંચાયત કારોબારી ચેરમેન પ્રદ્યુમનસિંહ શિવભાઈ જાડેજા એડવોકેટ હરિયો માબોટી રાજુગીરી ગોસ્વામી સહિતનાઓ તેમજ પદાધિકારીઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓ વિવિધ ગામોના સરપંચો ઉપસરપંચો કાર્યકર્તાઓ સાથે ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર કાર્યક્રમનું સંચાલન શંકરભાઈ જોશીએ કર્યું હતું આજરોજ ધોકડા મધ્ય ત્રણ જે અતિ મહત્વના જે રોડ રસ્તાના કામો હતા એની બે કરોડ અને ચૌદ લાખ જેવી રકમ મંજૂર થયેલી અને એના જે આ ખાતમુહૂર્તનો કાર્યક્રમ કરવામાં આવ્યો આપે જે પ્રશ્ન કર્યો છે એ મુજબ ભારતીય જનતા પાર્ટી ચૂંટણીનું રાજકારણ કરતી નથી ભારતીય જનતા પાર્ટી હંમેશા સબકા સાથ સબકા વિકાસ ભારતીય જનતા પાર્ટીની રાજ રાજનીતિનો મૂળ મંત્ર વિકાસ છે એટલે હર હંમેશા ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તા હર હંમેશ પ્રજાની વચ્ચે રહે છે પેટા ચૂંટણી જે જે ગામોમાં છે એ ગામોમાં કારણ કે ગ્રામ પંચાયતની ચૂંટણી એવી ચૂંટણી છે કે એના એના જે તણખા જેને કહીએ અને એના જે નાની મોટી ક્યાંક ને ક્યાંક એ ગામોના જે પણ નાના મોટા કારણ કે તમે સમજો છો એક ગામની ચૂંટણીઓ તમે આઠથી નવ ઉમેદવાર હોય એટલે સ્વાભાવિક રીતે એમાં પારિવારિક રીતે જ્ઞાતિગત રીતે ઘણા બધા ત્યાં સમીકરણો ઊભા થતા હોય છે અને એના આ આગળ જતાં ભવિષ્યમાં પણ એના ક્યાંક ને ક્યાંક પડઘા પડતા હોય છે તો અમારી એ બાબતે પ્રયત્ન રહેશે કે જેટલી પણ ગ્રામ પંચાયતો છે એ ગ્રામ પંચાયતો સમરસ રીતે થાય અને તમામે તમામ ગ્રામ પંચાયતોમાં એક એક રસ્તા રે અને જ્ઞાતિગત રીતે નહીં પણ ગામનો જે સારો વિકાસ કરી શકે અને જે સમાજમાંથી જેની પણ પ્રતિનિધિત્વ કરવાનું જેનું રોટેશન હોય એમાંથી સારો વ્યક્તિ આવે સાથે અને વિકાસ સાથે જોડાયેલો રહે અને એ ગામમાં સમરસતા જળવાય એ માટેના પાર્ટી વતીથી અમે ચોક્કસ પ્રયત્ન કરશું ધન્યવાદ સર્વપ્રથમ તો હું આજે બે કરોડ અને ચૌદ લાખ જેવી માતભર રકમ આદરણીય ધારા આ વર્ષો જૂની માંગણી જે ગામ લોકોની હતી એ માંગણીને સંતોષી અને આદરણીય ધારાસભ્યશ્રી અનિરુદ્ધભાઈ દવેના પ્રયાસોથી આજે એ રોડ મંજૂરી મળી અને આજે કાર્યક્રમ અહીં કરવામાં આવ્યો હતો તે બદલ હું અત્રે માંડવી તાલુકા અને માંડવી તાલુકાની સમસ્ત જનતા વતીથી હું આદરણીય ધારાસભ્યશ્રી અનિરુદ્ધભાઈનો અને ગામ વતીથી હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એમના સતતને સતત એમના પ્રયાસોથી આવા રોડો મંજૂર થતા હોય છે અને માંડવી તાલુકામાં હું વાત કરું તો અત્યારે મેં એ જ જોયો કે કુલ ત્રણસો ને પંચ્યાસી કરોડથી પણ વધારે રકમના કામો એ છેલ્લા ત્રણ વર્ષની અંદર આદરણીય ધારાસભ્ય ધારાસભ્યશ્રીને અનિરુદ્ધભાઈના પ્રયાસોથી એ સતતને સતત માંડવી તાલુકાનો કેમ વિકાસ થાય એની ચિંતા કરતા હોય ત્યારે હું અત્રે તમારા માધ્યમથી એમનો ગામના લોકો વતીથી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું